ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા દસ વર્ષથી ભારતનું સુકાન સંભાળી રહ્યા છે અને એમણે પ્રધાન સેવક તરીકે સમગ્ર દેશની અંદર છેવાડાના માનવી સુધી ગરીબ કલ્યાણ યોજનાઓ પહોંચાડીને એમણે લોકોના દિલ જીત્યા છે. ત્યારે આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતી તમ તમામ જનતા પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મન બનાવી લીધું હતું અને મનથી મક્કમ એવી જનતા જનાર્દને ચુકાદો આપી દીધો છે. ત્યારે આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતા મારા તમામ સાથે સાથ આદરણીય ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, બૂથના પ્રમુખશ્રીઓ, બૂથ સમિતિના સભ્યો, પેજ કમિટીના પ્રમુખ અને પેજ કમિટીના સભ્યો સૌ સાથે મળીને આ છોટાઉદેપુર લોકસભાનું કમળ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં જંગી બહુમતીથી ધર્યું તે બદલ એમનો ખૂબ આભાર માનું છું.